જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ, બાપાશ્રી, અનંત અનાદિ મહામુક્તો, અનાદિમુક્ત પરમ પૂજ્ય શ્રી નારાયણ મામા અને અનાદિમુક્ત પરમ પૂજ્ય શ્રી લીલા માસીની દિવ્ય સભામાં બિરાજિત સર્વે મુક્તોને મારા કોટાન કોટી વંદન સાથ ખૂબ હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અમૃત સાગરનું આ ત્રીજું પ્રકરણ છે, એમાં 12મો મુદ્દો છે. એમાં મામા કહે છે કે પ્રભુ જ્યારે કસોટી રૂપે દુઃખ પ્રેરે કે મુશ્કેલીઓ આપે ત્યારે સાધકે એમ સમજવું કે તે પ્રભુ દ્વારા પ્રેરિત હોય, આપણા સંપૂર્ણપણે હિતમાં જ છે. પણ પ્રભુ આવી કસોટી શું કામ કરતા હશે, આટલી બધી હેરાનગતિ શા માટે, વગેરે સંકલ્પો અસ્થાને છે. આપણે જો સાધક હોઈએ અને આપણે એમ વિચારતા હોઈએ કે મારું જે કાંઈ પણ છે પ્રભુની ઈચ્છા એ મારું પ્રારબ્ધ, હવે પ્રભુની જે ઈચ્છા હોય એટલે જો કાંઈ પણ કસોટી મને મૂકે છે તો એ કસોટી આપણે હમણાં જ સરિતામાં એ કીધું આપણે એમ જ કે એ કસોટી મારા ચૈતન્યના ઉર્ધ્વીકરણ માટે જ હશે. અને એ કામ આપણે જોઈએ ને તો જ્યાં સુધી સ્ટ્રગલ કે ને કે મહેનત ના કરે કે સહન ના, ત્યાં સુધી સહન શક્તિ વધતી નથી આપણી. આપણે દુઃખ સહન કરવાની કે ગમે તે આપણે એ બધું કરીએ ત્યારે આપણો ચૈતન્ય બળવત્તર થાય ને. ભગવાન આપણને આવું દુઃખ આપે એમ કહેવાય છે કે ત્યાં તો ઈ જે તેજ છે, અનંત કોટી સૂર્યનું તેજ હોય એવું તેજ હોય, અને જે સ્વામિનારાયણનો નાદ છે એ બ્રહ્માંડો ફાડી નાખે એવો નાદ હોય. હવે આપણી કેપેસિટી ઈ નાદ જયારે સરિતામાં એક જગ્યા આવે છે અને સાગરમાં એક જગ્યા આવશે કે ઈ નાદ જયારે બંસરી જેવો સંભળાય, એટલે મીઠો મધુરો એવો સંભળાય, તો એવો ક્યારે સંભળાય કે આપણે ઈ આપણો ચૈતન્ય છે ઈ વસ્તુને કેપેબલ, ઈ વસ્તુ જે એટલો બધો ભયંકર મોટો અવાજ છે, અનંત કોટી બ્રહ્માંડને ફાડી નાખે એવો અવાજ, ઈ જે તેજ છે એનું આપણે એને સમાવી શકીએ અથવા તો એને સહન કરી શકીએ એવા થઈએ ત્યારે આપણે ઈ સુખ આવે ને. નહીંતર એમ કે આપણે જે બોલા આ બધા ડીજે બીજે વાગતા હોય, આપણે જે બધા અત્યારે બહુ મોટા મોટા સ્પીકરો લઈને બધા વગાડે છે, આપણે બળદિયામાં બધા નગર યાત્રા નીકળતી હોય ત્યારે આપણને ખબર છે કે સ્પીકરની બાજુમાં જ જો આપણે ઊભા રહીએ ને તો એ શું ગાય છે એ ન સંભળાય આપણને, નકરો દેકારો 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 જ સંભળાય, એટલા બધા આમ કાન ફાડી નાખે એવા અવાજ હોય. પણ જો થોડાક આપણે દૂર જઈને સાંભળીએ ને તો એનું એક એક મ્યુઝિક અને બીજી મ્યુઝિક સાથે શું ગાય છે એ બધું સંભળાય. ઓલો ખાલી તો બહુ નજીક હોય ને તો અમુક કંઈક એકાદ અવાજ જ સંભળાય, એટલે એ બહુ નજીક હોય તો આપણે સુખ આવતું નથી. શું કામ નથી આવતું? કારણ કે આપણી જે આ ઇન્દ્રિય છે, કાનની ઇન્દ્રિય, ઈ એટલા મોટા અવાજ સાંભળવા માટે હજી કેપેબલ નથી, એટલા માટે ઈ આપણને સુખ નથી આવતું. આપણે એટલે એને આપણે જો એ આપણા કાન એવા હોય કે આપણને એ અવાજ એકદમ વધારે કોક વધારે પડતો બહેરો માણસ હોય અને મોટેથી બોલે ત્યારે જ એને સંભળાય એવું હોય, તો એનો એ અવાજ એટલો બધો દુઃખદાયક ના લાગે. એને એમ ના થાય કે બહેરા માણસ, એને એમ થાય કે હા થોડું થોડું મને બરાબર સંભળાય છે, એટલો મોટો અવાજ હોય તોય. શું કામ? કારણ કે એની બહેરાશ છે એટલી બધી. એમ જયારે આપણે એમ કે એ ક્યારે થાય, તો કે આપણે જેમ જેમ કેપેબલ થતા જઈએ એમ આપણો ચૈતન્ય વધારે ને વધારે મજબૂત થતો જાય, તો એ આપણે એ સુખને જે છે એ આપણે પામી શકીએ અને આપણે એનો આનંદ લઈ શકીએ. તો હવે ભગવાન આપણા ચૈતન્યને બળવત્તર કઈ રીતે બનાવવો એ મહારાજને ખબર છે, કારણ કે આપણે આપણું બધું એમની ઈચ્છા એ પ્રમાણેનું જ આપણું પ્રારબ્ધ આપણે બનાવી નાખ્યું હોય કે પ્રભુ તારી ઈચ્છા, તું જે ઈચ્છા કરીશ એ પ્રમાણેનું મારે જીવન જીવવું છે, એ ઈચ્છામાં તારી ઈચ્છામાં તું મને સુખ આપીશ તો સુખ અને દુઃખ આપીશ તો દુઃખ. દુઃખ અને સુખ એ આપણી માન્યતા પ્રમાણે છે ને. આપણને ન ગમતી વસ્તુ આપણને દુઃખ લાગે છે, આપણને ગમતી વસ્તુ આપણને સુખ લાગે છે. હવે આ લોકની બધી વસ્તુ ગમતી હોય અને એ ભગવાન આપે તો આપણને એમ થાય કે આપણે બધા બહુ સુખી છીએ, પણ ખરેખર તો આપણે દુઃખી જ છીએ, કારણ કે ભગવાનની દ્રષ્ટિમાં અને મોટા મુક્તની દ્રષ્ટિમાં તો આપણે દુઃખી કહેવાય, કારણ કે આ લોકનું બધું સુખ જ જો ભોગવ્યા કરીએ તો આપણો ચૈતન્ય આગળ પ્રગતિ કરી જ ન શકે, કારણ કે અટકી જ પડે. અને આ લોકમાં બી જો તમે આપણે જોઈએ ને કોઈ પણ, તો જેણે પુરુષાર્થ, સખત પુરુષાર્થ કર્યો હોય ને, કે આમ બહુ સ્ટ્રગલ કરીને આગળ આવ્યા હોય ને, એ લોકો જ જીવનમાં કંઈક પ્રાપ્તિ કરી શકે છે. કોઈને પણ આપણે જોઈએ, આધ્યાત્મિકતાની વાત નથી, આ લોકની પણ કંઈક વાત હોય ને, જે આ લોકમાં પણ તો આગળ વધ્યા હોય ને, એણે જયારે શરૂઆત કરી છે ને ત્યારે આપણે એમને જો એની વાતો સાંભળીએ ને એનું જીવન, તો એમ જ હોય કે એણે કોઈ સખત પુરુષાર્થ કર્યો છે, ખૂબ મહેનત કરી છે આપણે આ એ જગ્યાએ પહોંચવા માટે, એટલા બધા દુઃખ સહન કર્યા છે ત્યારે એ લોકો એ સિદ્ધિને પામ્યા છે. ત્યાં સુધી એ સિદ્ધિને પામ્યા નથી એ લોકો. અત્યારે આપણે નરેન્દ્ર મોદી જોઈએ કે આપણે યોગી જોઈએ કે ગમે ત્યાં, તો મિનિસ્ટરોની વાત થઈ કે આપણે મોટા મોટા ફિલ્મ સ્ટારો પણ જોઈએ ને, કે આ બધા ક્રિકેટરો જોઈએ કે ગમે તે, એ લોકો એમના કોઈ સખત મહેનત કર્યા વગર એ સ્થાને પહોંચ્યા છે કે આ ભાઈ ચાલો તું બે આમ ભણીને ઊભો થયો ને તો તને ચાલો ક્રિકેટમાં તને બેસાડી દઈએ, તું ક્રિકેટ રમવા માંડી જાય, એમ નથી હોતું. એ લોકો પેલા નાના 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 હોય ત્યારથી ગલી ગુચીમાં રમતા હોય, પછી ક્યાંક એ લોકોની કંઈક ઓલું હોય ક્લબ હોય એમાં જોઈન થયા હોય, પછી સ્કૂલ તરફથી રમે, કોલેજ તરફથી રમે, ડિસ્ટ્રિક્ટ લેવલ સુધી રમે, સ્ટેટ લેવલમાં રમે, પછી ઇન્ડિયા લેવલ, ભારત લેવલમાં રમે, પછી કેટલી બધી સખત બધામાં ત્યાં બધે સારું પ્રદર્શન કરતા જ રહેવું પડે, ત્યારે એનો ક્યાંક નંબર લાગે. કોઈ ગાયકીમાં હોય, કોઈ નૃત્ય કલામાં હોય, કોઈ સંગીત કલામાં હોય, કોઈ ચિત્રકલામાં હોય, ગમે તે આ લોકની પણ સાદી એવી જો સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય ને તો સખત મહેનત કરવી પડે. તો ઓલું તો આપણે તો પાછું આધ્યાત્મિકમાં એ પૂર્ણ છે, જે એના પછી કાંઈ નથી એવું પ્રાપ્ત કરવું છે, તો આપણા ચૈતન્યને કેટલું બધું આપણે બળવત્તર બનાવવું પડે કે તો પછી હવે અને આપણને એ આવડતું નથી તો ભગવાન કહેશે કે તને નથી આવડતું તો લાવ હવે હું તને ઈ રીતે કરું, તને મજબૂત બનાવું. તો હવે ઈ મજબૂત ભગવાન બનાવે છે એમાંય આપણને માંદા પડે છે કે ભગવાન તમે આવું, એટલે કે છે ને કે એ પ્રભુ પ્રેરિત હોય છે, એ જે બધી સુખ ને એ બધું છે અને ઈ પાછું કસોટી રૂપે દુઃખ આપે છે. એટલે આપણે એમાં એમ સમજવાનું કે કસોટી ભગવાન તું મારી કરસ, વાંધો નહીં, તું કરસ ને. એટલે મામા સરિતા એમાં એક જગ્યાએ એવું બોલ્યા છે કે કસોટી કરનાર કોણ છે? તો કે ભગવાન પોતે જ. હવે ભગવાન પોતે જ કસોટી કરે એટલે શું કરે છે કે એને સહન કરવાની શક્તિ પણ આપે છે પ્રભુ, અને એને સહન કરવાની શક્તિ પણ આપે. અને જ્યારે પછી ભગવાનને એમ લાગે ને કે હવે આ કદાચ આમાં નપાસ થશે તો એ કસોટી તરત દૂર પણ કરી દે છે. અને ધારો કે એમ થાય કે આ ઉત્તીર્ણ થશે તો આપણે ધીરજ રાખીએ તો ધીરે ધીરે એમાંથી એ કસોટી પારમાંથી પાર થવાનું એ બળે એ પોતે ભગવાન પોતે જ પૂરું પાડે. એમનેમ કઈ આપણને અધવચ્ચે મદ કે ને મધદરિયે છોડીને નથી જતા, આપણો હાથ મૂકીને વયા નથી જતા ભગવાન. કસોટી મૂકે છે તો કસોટીમાંથી એ પાર ઉતરવાનું બળે એ જ પ્રેરણા કરે છે. પ્રેરણા પણ આપણને ઈ જ આપે, ધીરજ એ ઈ જ આપે છે, બળે ઈ જ આપે છે કે ના ભાઈ ભગવાને મૂક્યું છે ને એવા જે બધા વિચારો આવવા ને એ પોતે ભગવાન અને એના મુક્તો જ આપણામાં એવા બધા વિચારો મૂકે છે કે આ ભાઈ આ કદાચ ભગવાન મારી કસોટી કરીશ તો હું કદાચ આધ્યાત્મિકતા માં વધારે ને વધારે આગળ વધીશ. એટલે એવું જયારે આપણા જીવનમાં કંઈક પણ એવું દુઃખ આવે તો આમાં શું કે છે, ગમે તે રીતે આપણે ધીરજ આપણી ખોવાની નથી. જેમ આધ્યાત્મિકતામાં એમ કે છે ને કે મહારાજે વચનામૃતમાં કીધું ને 5 વર્ષ થાય, 10 વર્ષ થાય, 20 વર્ષ થાય, 25 વર્ષ થાય કે 100 વર્ષ થાય, પણ ધ્યાન મૂર્તિ ધારવી પડી મૂકવી નહીં. એટલે એવી એનો અર્થ શું કે ધીરજતાનો ગુણ કેટલો બધો કેળવવો પડે કે ગમે સુખ આવે કે ન આવે. મામા એ સરિતામાં કે છે ને મૂર્તિ દેખાય કે ન દેખાય, આપણામાં અવગુણના પર્વત કેમ ભરેલા નથી, પણ ધીરજ કે ગમે ત્યારે હું પ્રયત્ન કરું છું, મારા પ્રયત્નમાં હું સફળ થઉં કે ના થઉં, એ ભગવાન જુએ છે ને મારું કે હું કેટલા પ્રયત્ન કરું છું કે શું. એટલે નાસી પાસ થવાની ક્યાંય વાત જ નથી આવવાની. એટલે કે છે ને ક્યાંય પણ નિરાશ વદન થવાનું જ નથી, ગમે તે પરિસ્થિતિ હોય, આધ્યાત્મિક પરિસ્થિતિ હોય કે આ લોકની પરિસ્થિતિ હોય, એમાં આપણે સફળ ના થતા હોઈએ તો નાસીપાસ શું થવાનું? કસોટી મૂકી છે ભગવાન, ભગવાન તે મૂકી છે ને વાંધો નહીં, તું મને મામા કે છે ને કે આજને આજ મટાડી દો એમે અમે નથી કેતા, પણ તમે જે આ કસોટી મૂકી છે એમાંથી પાર ઉતારવાની સમજ, એમાંથી પાર ઉતારવાનું બળ પણ તમે મને પૂરું પાડજો.
અને આપણે જોઈએ છીએ કે ગમે તેવું મરણ પથારી એ પડ્યા હોય ને માણસ અને એને દુઃખ હોય ને, તો એ ભલે રાડું પાડતા હશે પણ ગમે એ સહન કરી જશે, કારણ કે સહન કરવાની શક્તિ કોણ આપે છે? ભગવાન અને એના મુક્ત આપણને જે ગુરુ તરીકે મળ્યા હોય ને એ જ એને એટલું બધું એનાથી સહન જ ન થઈ શકે. મામા કે છે ને એવું દુઃખ ભગવાન કોઈ દિવસ કોઈને આપતા જ નથી કે સહન ના થાય. એ રાડો પાડે પણ એ અને આમ જોવા જઈએ તો છૂટકોય નહીં ને. ધારો કે આપણને એમ ભગવાને કસોટી મૂકી છે પછી દૂર ના કરે ત્યાં સુધી આપણે તો સહન જ કરવાની ને. હવે બળ રાખીએ કે નાસીપાસ થઈએ, ગમે તે કરીએ, આપણે એના વિશે સંકલ્પો કરીએ કે જે કરીએ, એને કસોટી મૂકી છે. એકવાર આપણે પરીક્ષા ખંડમાં ગયા પછી પેપર સહેલું આપવું કે અઘરું આપવું કે એ બધું પરીક્ષા જે પરીક્ષા લેનાર છે એના પર આધારિત છે ને. હવે જ્યાં સુધી એનો સમય પૂરો ન થાય, આપણે કે એમ કહેવાય કે પરીક્ષા ખંડમાં તમે એક વખત જાઓ ને પછી અડધી કલાક પહેલા તો તમે નીકળી ના જ શકો. તમારે સાવ પેપર કોરું મૂકીને નીકળવું હોય ને તોય અડધી કલાક તો બેસવું જ પડે. એટલે એ ધીરજ તો એટલી રાખવી જ પડે ને. એમ ભગવાન આપણને જયારે કસોટી મૂકે છે અને દુઃખ આપે છે, એ દુઃખ એ આપણું માનેલું છે, આપણને એમ લાગે છે કે દુઃખ છે, ખરેખર એનાથી આપણો ચૈતન્ય કેટલો બધો આગળ વધીને આપણને સુખ મળવાનું છે, એનાથી આપણે અજાણ હોવાથી આપણને એ દુઃખ લાગે છે. એટલે કે છે એ હોય તો પણ પ્રભુ મારા મને શું કામ આવું કરતા હશે, હું તો આટલું બધું ભગવાન ભજું છું. એટલે ભાઈ તને વધારે સુખ આપવા માટે જ કે છે ને, મામા કે છે ને દુઃખ છે એ સુખ આપવા માટે છે. આપણો ચૈતન્ય વધારે ને વધારે લાયક થતો જાય. આપણે જે છે આમ તો કે છે ને કે ચૈતન્ય તો જેમ છે એમ જ છે, પણ આપણને એનું ભાન થતું જાય. આપણે એક દુઃખ સહન કરીને એમાંથી પાર ઉતરીએ તો આપણામાં કોન્ફિડન્સ લેવલ કેટલું બધું વધી જાય કે ના, આટલું તો હું કરી શકું છું અને મારાથી આ વસ્તુ થઈ શકશે. હવે આનાથી આટલું આ દુઃખ આવ્યું, હવે બીજું તો શું કહેવાય, આવું તો કઈ નહીં, હવે આવા તમે કેટલાય દુઃખ જોઈ લીધા. કેટલું બધું કોન્ફિડન્સ આવે છે ને આપણને. ધારો કે આપણે એમ કોક કહે કે નાની ઉંમરમાં જ કોકના પતિનું મરણ થઈ જાય, એમ કે મોટામાં મોટું દુઃખ મેં જોઈ લીધું, હવે બાકીના બધા બીજા દુઃખ તો શું, હવે એ ઓલું જ સહન કરી ગયા તો હવે આ બધું તો હું સહન કરીશ જ ને. આ લોકમાં બધા એવી રીતે વાતો કરતા હોય છે ને. તો એમ ભગવાન જયારે આપણને આવું કસોટી મૂકે તો આપણે હરખભેર, કદાચ હરખ ના થાય તો એને પ્રાર્થના કરીને એ કસોટીમાંથી પાર તો ઉતરવું જ, અને એ પારે ઈ જ ઉતારે છે. એટલે એવા ઈ વખતે જો આપણે સાધક હોઈએ ને તેવા સંકલ્પો નહીં કર્યા કરવાના, કે ઘડી ઘડી સંકલ્પો કર કર કરીએ ને કે આવું બધું મારા જીવનમાં આ તો દુઃખ મળતું જ નથી, એક પછી એક આવે છે, મારા તો એવા કેવા એવા કોઈ સંકલ્પ નહીં. હે મહારાજ, હું તારે શરણે, તારી ઈચ્છા એ પ્રમાણે મારું જીવન, તને આમ ઈચ્છા હશે તો આમ, અને તો હું એમ જીવીશ, કાંઈ વાંધો નહીં, પણ મને તું ખાલી બળ પૂરું પાડજે અને મારી ભેડો રહેજે. આપણે એમ કહેવાનું કે તમે મારી ભેડા રહેજો અને મને મારી મતિ ભ્રમિત ન થઈ જાય અને હું આમાંથી પાછો ન પડી જાઉં એટલી તમે દયા કરજો.
કે કસોટી કરે તો શું કામ કરતા હશે, આટલી બધી હેરાનગતિ શા માટે વગેરે સંકલ્પો અસ્થાને છે. સાધક માટે આવા સંકલ્પોને કોઈ સ્થાન જ નથી. જીવનમાં એને સ્થાન આપવું જ ના જોઈએ. એટલે કે છે ને, ભગવાન જેમ જીવાડે એમ જીવ્યા જાને ભાઈ તું. ભગવાન તને સુખ આપે તો એનું કોઈ હરખ નહીં, દુઃખ આપે તો એનું કોઈ વિષાદ નહીં, શોક નહીં કરવાનો કે ભાઈ આમ કેમ ને કેમ, અને હરખ આપે તો મારા જીવનમાં આટલું બધું સુખ આપ, એમ કરીને ભગવાન ગમે તે પરિસ્થિતિમાં ભગવાનને પામવાના જે આપણા સાધનો છે એને પડ્યા નથી મૂકી દેવાના. 100 વાતની એક વાત, આપણે જે ભગવાનને પ્રસન્ન કરવાના સાધનો છે એ આપણે દુઃખ આવે તો કે છે ને, દુઃખમાં તો વધુ સાંભળે ભગવાન. કુંતીજીએ માંગ્યું હતું ને કે ભગવાન તમે દુઃખમાં વધુ સાંભળો છો એટલે કાયમ મને દુઃખ આપજો, દુઃખી રાખજો મને. કારણ કે દુઃખ આપણે કંઈક માંદા પડીએ ને તો વધારે ભગવાન સાંભળીએ, અને જો સાજા હોઈએ તો લોક વ્યવહારમાં એવા પડી ગયા ને તો ભગવાન ભૂલીએ જઈએ. પણ ઓલા પથારીમાં પડ્યા પડ્યા એમ થાય કે હવે ભગવાન જલ્દી સાજા કરે કે, એટલે નકરું ભગવાન સમણ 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 કર્યા કરીએ છીએ ને આપણે ભગવાનની સંભાળ્યા કરીએ. એટલે કે જે સાધક છે એને તો આવા બધા સંકલ્પો ક્યારેય કરવા નહીં, સુખ આવે કે દુઃખ આવે. જે દુઃખ આવે તો ભગવાન તારી મરજી, કાંઈ વાંધો નહીં, ભલે. મુક્ત અને પ્રભુએ જ્યારે કોઈની ચિંતા લઈ લીધી હોય ત્યારે તેને માટે ચિંતા કરવી વ્યર્થ છે, કારણ કે પ્રભુના ને મુક્તના ધ્યાનમાં બધું હોય જ. ક્યાં જીવનું શેમાં અને કેવી રીતે હિત કરવું તેની તેઓને સંપૂર્ણપણે ખબર હોય છે. માટે નિર્ભય, નિર્વિકલ્પ ને નિશ્ચિંત રહેવું. દુઃખ ને મુશ્કેલીઓનો પ્રભુનું ને મુક્તનું બળ રાખીને સામનો કરવો એ જ સાચી સમજણ છે. હવે મામાએ કે આપણને આશીર્વાદ આપીને એમ કીધું હોય કે એની ચિંતા તમે ના કરતા. પછી હવે આપણે એમ કે એને બિચારાને જીવનમાં આમ છે, એને તો આમ છે, ભગવાન એને આમ કરે તો સારું. ભગવાન ભાઈ તું તારું જો, એની ચિંતા તો મોટા મુક્તએ લઈ લીધી છે, કહી દીધું છે એનું કે એનું ધ્યાન અમે રાખશું. હવે પછી તમે આપણે ઘણા ને નથી હોતા, મારા દીકરાનું ધ્યાન રાખજો કે મારા આનું આમ ધ્યાન રાખજો અને મારા ભાઈનું ધ્યાન રાખજો કે. અને મામાએ કીધું કે મોટા મુક્તોએ આશીર્વાદ આપીને કહી દીધું કે સારું, તમે ચિંતા મૂકી દો, હવે ભગવાન બધું જોશે. એમ એકવાર કહી દીધું હોય કે તમે ચિંતા ના કરો, છતાં પણ આપણે કર કર કરીએ ને એ ચિંતામાંથી બહાર જ ન નીકળીએ આપણે. અને એક વાત આપણે હંમેશા સમજવાની કે ચિંતા કરવાથી જે કંઈ પણ સમસ્યા છે એનું સમાધાન મળશે? ચિંતા કરવાથી સમસ્યાનું સમાધાન મળે? ન મળે. એ સમસ્યાનું સમાધાન વિચારવાથી સમસ્યાના સમાધાન મળે. કે આ સમસ્યાનું ચાલો સમસ્યા છે સમજી લીધું આપણે, પણ એનું સમાધાન શું? સમાધાન જે હોય એ સમાધાન કરવું પડે. હવે સમાધાનની ગેરંટી મોટા મુક્તોએ લઈ લીધી હોય કે અમે એની જે કાંઈ પણ સમસ્યા છે એનું સમાધાન અમે કરશું, તમે ચિંતા મૂકી દો.
એટલે પછી મામા અમને કોક વખત એમ કેતા કે આપણા ઘરે કોક મહેમાન આવ્યું હોય અને પછી એ મહેમાનની આગતા સ્વાગતા કોક જવાબદારી લઈને આપણે કરીએ એની પહેલા જ બધું કરે, તો પછી આપણે શું કરવાનું રહીએ? બેઠા બેઠા ભગવાન ભજવાના કે બીજું કઈ? ઓલાને પાણી આપવું, એના માટે કઈ નાસ્તો કરવો કે બીજું કાંઈ પણ કરવું, બધું જ કોક કરે તો આપણે શું કરવાનું? કાંઈ નહીં, બેઠા બેઠા બસ સામણા સામણા કરવું. એમ મોટા મુક્તો એ બધી જવાબદારી જો આપણે લઈ લીધી હોય બીજાની, તો પછી આપણે એની વ્યર્થ ચિંતા શું કામ કરવાની? બધું અને મુક્તને શું ન ખબર હોય? મહારાજે જેને માધ્યમ બનાવીને અહીંયા મોકલ્યા હોય આ પૃથ્વી પર, તો એના ચૈતન્યનું કઈ રીતે ઉર્ધ્વીકરણ કરવું એનો આપણે એમ કહીએ કે એનું દુઃખ દૂર કરો. અરે ભાઈ, દુઃખ દૂર કરશે તો કઈ ઈ જ્યાં હશે ત્યાંનો ત્યાં રહેશે કે પાછો પડી જશે ને જલસા પાડશે? એના કરતા એને આટલું દુઃખ ભોગવીને એના પ્રારબ્ધ કર્મ એને ભોગવી લેવા દ્યો અને એના ચૈતન્યને શુદ્ધ થવા દ્યો, જેનાથી એ આગળ વધે. હવે આપણને તો કાંઈ ખબર ન હોય, આપણી પોતાની ન ખબર હોય ત્યાં બીજાની માંડવા બેસીએ આપણે. આપણી પોતાની જ ખબર ન હોય કે આપણું ચૈતન્યનું રૂડું શેમાં છે એ આપણને ખબર છે? ભગવાનને બધી ખબર છે, મોટા મુક્તોને બધી ખબર છે. તો ઈ જે આપણું રૂડું જે છે ઈ એમને બધી જ ખબર હોય, એનું કે આ બીજાનું, આપણા સંબંધીઓનું કે સગાનું કે સ્નેહીઓનું, જેનું પણ જેની આપણને ચિંતા રહ્યા કરતી હોય, બધાનું જયારે એણે જવાબદારી લીધી હોય પછી આપણે એટલે આપણે સાધકનું કર્તવ્ય શું એ અહીંયા બતાડ્યું છે કે સાધકનું કર્તવ્ય ઈ જ કે એણે તો નિર્ભય રહેવાનું, નિર્વિકલ્પ થઈ જવાનું, નિશ્ચિંત થઈ જવાનું. આવા કોઈ ભય રાખવાના નહીં કે મારું શું થશે કે એનું શું થશે કે મારા સગાવાલાનું શું થશે, અને નિર્વિકલ્પ થઈ જવાનું. ઘડી ઘડી સંકલ્પ વિકલ્પ નહીં કર્યા કરવાના. મામા કે છે ને, ઢચું પચું કરો છો શું કામ કે મને જ આવું કે એમને ઓલાને તો આટલા 5 માળા કરે છે રોજ, એમાંય ભગવાન એને આટલા સુખ આપી દીધું ને વરદાન એના સફળ કરે છે ને મને નથી કરતા. અરે ભાઈ, એને સુખ આપીને એમ લાગે છે, એને દેખાય છે સુખ, પણ રાજી વધારે તારા ઉપર છે, તો હવે કેમ કરશું? એ જયારે દેખાય ત્યારે ખબર પડે. મામા ઘણી વખત એવું કહેતા કે નાનકડી અમથી સેવા કર્યો પછી જયારે અંતે એમ થાય ને ત્યારે અહો ઓહો થઈ જાય, એમ થાય કે ઓહો, મેં તો ખાલી આટલી અમથી સેવા કરી એનું આટલું મોટું ફળ આપ્યું. એટલે મોટા મુક્ત તો એવા દયાળુ હોય કે આપણને ખબર જ ન પડે કે આપણું સેમા, આપણું ખરેખર તો છે ને આપણને ખબર જ નથી કે આપણું ભલું શેમાં છે, એ મોટા મુક્તને જ ખબર છે. તો જે આપણે કે ને ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ સર્વ મમ દેવ, બધુંય આપણું ઈ જ છે. મોટા મુક્ત આપણો હાથ જાયલો છે. ઈ એમ કેતા હોય કે તમે છોડાવવાને ઈચ્છો ને તોય અમે નહીં છોડીએ. એનો અર્થ શું કે આપણે કદાચ ભગવાન ભજવાનું ભૂલી જઈએ અને આ લોકમાં આપણે રજોગુણમાં ને એમાં બધે રચ્યા પચ્યા રહી જઈએ ને તોય આપણને ખેંચી અને ભગવાન સન્મુખ કરશે પાછા.
અને આપણને એવું એ પાછું આપણને યાદ કરાવશે કે આપણે કયા માર્ગે જવાનું છે ને આપણે કયા માર્ગે જવા માંડ્યા છે. એટલે એવું જે છે, અને અંતે આપણને ભગવાનની મૂર્તિનું સુખ અપાવશે એની ખાતરી, એની ગેરંટી એને લીધી છે, તો પછી આપણને ભય શેનો? શેના માટે ભયભીત રહેવું કે મારું શું થશે, કે આનું શું થશે, કે ઓલાનું શું થશે? નિશ્ચિંત થઈ જવાનું. આ બધું શું છે કે આ બધું આપણે નિર્ભય થઈ જઈએ, નિર્વિકલ્પ થઈ જઈએ, નિશ્ચિંત થઈ જઈએ. એનાથી શું થાય કે આપણું કોન્ફિડન્સ લેવલ, આપણને અંદર એક બળ રહે કે મને શું થઈ થઈને શું થઈ જવાનું છે. એવું જે એક બળ છે ને, એ બળ છે એ જ આપણને ભગવાન તરફ વધુ ને વધુ નજીક લઈ જાય છે. ભાઈ ચાલો ને, જે હશે એ આપણે આપણું કરો ને, ભગવાન ભજો ને, આપણે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરો ને, આપણે ભગવાન એનું ભલું ઈચ્છો ને, આપણે ભગવાનને સોંપી દો, પછી ભગવાન જાણે ને ઈ જાણે. આપણે આવા બધા શબ્દો બોલતા હોઈએ છીએ ને, આપણે મહારાજને પ્રાર્થના કરવાની કે મહારાજ એનું ભલું કરજો. હવે એનું ભલું જેમ કરવાનું હશે એ ભગવાન જાણે ને ઈ જાણે. આપણે તો નથી કહેતા બધે કે એક વખતે એ જીવને બળદિયા લઈ જવાનું, કોઈ પણ જીવ હોય પછી બાપાને એ જીવ સોંપી દેવાનો, પછી બાપા જાણે ને એ જાણે, એ જીવ જાણે, એનું જેમ ઉર્ધ્વીકરણ કરવાનું હશે એમ બાપા કરશે. એમ આપણે એવું બધું બોલતા હોઈએ છીએ ને, તો બસ, તો એની ચિંતા, આપણી ચિંતા ને એની ચિંતા, બધાની ચિંતા મોટા મુક્તો કરે છે, પછી આપણે શેની ચિંતા? આપણે કાંઈ ચિંતા જ નથી બધું. એટલે એમ કે આવું એક વર્તન અને આવી એક ભાવના આપણે બધાએ રાખવી જોઈએ. અને એમ કરી અને મુક્તનું બળ રાખવાનું, મહારાજનું બળ રાખવાનું, એ મુશ્કેલીઓનો સામનો કરવાનો. આમ જોવા જાય તો બધી મુશ્કેલીઓ સહન થાય એવી જ હોય છે. ભગવાન કોઈ અતિ મુશ્કેલી કે ખાવાનું ન મળે ને રહેવાના ઘર ન હોય ને પહેરવાના કપડાં ના હોય, એટલી બધી હદ સુધીની ક્યારે મુશ્કેલી આપતા નથી ભગવાન કે ભાઈ કાલે હવે શું ખાશું, ઘરમાં અન્નનો દાણો નથી, એવી બધી પરિસ્થિતિ તો ભગવાન એના જ આશ્રિત થઈને, જો આપણે ખરા અર્થમાં એના આશ્રિત થયા હોય ને તો એવી કસોટી ભગવાન નથી કરતા. બીજી બધી થોડી થોડી દેહની ને એવી બધી તો હવે અનંત જન્મના આપણા પ્રારબ્ધ કર્મો હોય, આપણા ચૈતન્યને શુદ્ધ અને નિર્મળ બનાવવો હોય તો કંઈક તો કરે ને. હવે શું કરવું? મોટા મુક્તની સેવા કરતાય આપણને બરાબર ના આવડતું હોય તો એમ કે છે કે મોટા મુક્ત કાંઈ ના આવડતું હોય એને સેવામાં રોકાઈ જવું, એમની આજ્ઞા અનુવૃત્તિમાં રહેવું, તો અનંત જન્મના કર્મ ઘસાઈ જાય. આપણને તો એ ન આવડતું સરખી રીતના સેવા કરતા. મોટા મુક્ત મળ્યા તો કેવી રીતે સેવા કરી, તો બાઘા ચકવાની જેમ ગાંડાની જેમ કર્યા કરતા હોઈએ. પણ એવો ત્યારે મહિમા હોવો જોઈએ, ભાવ હોવો જોઈએ કે હું એમની જરાકમથી સેવા કરીશ, એમાં મારા અનંત જન્મના કર્મ કપાઈ જશે, મારું બધું પાપ ધોવાઈ જશે, મારો ચૈતન્ય ઉર્ધ્વગતિ પામશે, એવો ભાવ હોય તો થાય ને. જેવું આપણને ચિંતન મનન હોય એવી પ્રાપ્તિ થાય ને. શું પ્રાપ્તિ કરવી છે એ જ ન ખબર હોય, પણ એ વખતે મોટા મુક્ત આપણું બધું ઢાંકી રાખે તો આપણને ખબર ના પડતી હોય.
એટલે મોટા મુક્ત જયારે આવા બિરાજતા હોય ને એવી જો સેવા કરવા મળી જાય તો આપણા ચૈતન્યનું થઈ જાય. તો એ નિષ્ફિકર, એટલે ટૂંકમાં ગમે તે પરિસ્થિતિ હોય કે ગમે તેવો સમય હોય, ચિંતા તો કરવાની એકે રીતે બનતી જ નથી. સારું હોય તોય ચિંતા કરવાની બનતી નથી ને ખરાબ હોય તોય ચિંતા કરવાની બનતી નથી. એટલે ચિંતા કર્યા વગર નિર્ભય થઈ અને મુક્તનું બળ રાખીને કે આપણને કોણ મળ્યા છે એનું બળ રાખીને એ બધી જે મુસીબતો હોય એનો સામનો કરવાનો એ જ સાચી સમજણ છે, એમ મામા અહીંયા કે છે. આજે હવે 4 વાગ્યા સુધીનો જ સમય હતો એટલે 4 વાગી ગયા છે, એટલે હવે બીજો મુદ્દો પછી લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાન.